એક મજાની સ્કોટલેન્ડની વાત છે. એક હ્યુગ ફ્લેમિંગ નામનો ખેડૂત હતો અને ખેડૂત જ્યારે પોતાની મજૂરી કરતો હતો એ સમયે કોઈક 8-10 વર્ષનું બાળક એના ખેતરની આસપાસ આવે છે અને કોઈ દલદલ હોય એની અંદર ફસાઈ જાય છે, ત્યારે બાળક બચાવો બચાવો એવી ચીસ પાડે છે અને ફ્લેમિંગ નામનો એક સામાન્ય ખેડૂત સાંભળે છે અને એ ખેડૂતને એમ થાય છે કે ભગવાને કદાચ મને નિમિત્ત બનાવ્યો હશે, આ દીકરાને કોઈ બચાવવા આવે કે ન આવે પણ હું જાઉં. એ ફ્લેમિંગ ખેડૂત છે ત્યાં જુએ છે કે દીકરો દલદલની અંદર ફસાયો છે અને એમને એ લાકડાની સોટી બહુ લાંબી કાપે છે, એક છેડો બાળકને આપે, એક છેડો પોતાની પાસે રાખે છે અને એ દીકરાને ત્યાંથી બહાર કાઢે છે. બહાર કાઢીને ખૂબ સાંત્વના આપે છે. દીકરો કાદવ કીચડવાળો હતો તેમ છતાં એને સરસ રીતે નવડાવે છે, એને સાંત્વના આપે છે કે બેટા ચિંતા ન કર, હવે તું બચી ગયો છે. દીકરો આભાર માને છે. ત્યારે ભગવાનને એ ફ્લેમિંગ નામના ખેડૂત આભાર માનતા કહે છે કે ભગવાન તારો લાખ લાખ ઉપકાર કે આ જીવ કોઈને બચાવવામાં તો કામ લાગ્યો. એ દીકરો ત્યાંથી ઘરે જાય છે અને એમના પિતાજી ખૂબ મોટા અમલદાર અને ઘરે જઈને વાત કરે છે કે પિતાજી કદાચ આજે તમે મારો ચહેરો ન જોઈ શક્યા હોત, પણ એક સામાન્ય ખેડૂત હતા કે જેમના લીધે હું આજે બચી ગયો. એ અમલદારને એવું થાય છે કે જેણે મારા દીકરાનો જીવ બચાવ્યો છે, મારો એકનો એક દીકરો, અને જેમનો એણે જીવ બચાવ્યો છે તો મારે એમનો ઉપકાર માનવા એમને ઘેર જવું પડે. ત્યાં એ દીકરો અને એમના પિતાશ્રી અમલદાર પપ્પા એમના એ ત્યાં જાય છે અને ત્યાં જઈને ખેડૂતને વિનંતી કરે છે કે આપને જે કંઈ પણ જોતું હોય એ માંગો, પરંતુ આપે મારા દીકરાને ઉદ્ધાર કર્યો છે, આપણે મારો એકનો એક સંતાન છે અને એને તમે બચાવ્યો છે, ત્યારે મારે આપને કંઈક આપવું છે. ત્યારે ફ્લેમિંગ નામના સામાન્ય ખેડૂત આપણા સત્સંગી જીવ એવું કહે છે કે ભગવાનનો લાખ લાખ ઉપકાર માનું છું અને મેં તો પરોપકાર કર્યો છે અને ભગવાનને મને ખબર છે કે પરોપકાર કરીશ ને એટલે ભગવાન મારો સાંભળવાવાળો છે અને ભગવાન પરોપકાર કરીએ ને એનો સ્વ ઉપકાર કરવાને ક્યારેય એ સમસ્યા ન આવવા દે, પણ મારે કાંઈ તમારી પાસેથી નથી જોતો. ત્યારે આપણો સામાન્ય જે સત્સંગી ન હોય એ જીવ હંમેશા એવું કહેતો હોય કે મારે આ જોઈએ છે, પેલું જોઈએ છે, પણ સત્સંગી જીવ હોય એ ક્યારેય કંઈ માંગતો નથી. અને એ પછી એ અમલદાર પિતાશ્રી એમના ઘરે જાય છે એના દીકરાની સાથે અને ફ્લેમિંગ નામના ખેડૂતના દીકરાને 12મું ધોરણ પૂરું થાય એટલે એમના પિતાશ્રી ના પાડે છે કે બેટા હવે આપણી પાસે શિક્ષણની વ્યવસ્થા નથી, એટલે તું પણ મારી સાથે ખેતીની અંદર આવી જા. ત્યારે દીકરાને ખૂબ દુઃખ લાગે છે કે મારે ડૉક્ટર બનવું હતું અને તેમ છતાંય તે ક્યાંક પપ્પાની અગવડતા છે ને હું ભણી નથી શકતો. પણ માધવ પ્રિયદાસજીના ખૂબ ખૂબ આશીર્વાદ છે આપણે બહેનો માટે પણ કે દ્રોણ ગુરુકુલની અંદર બહેનો માટેની કન્યા કેળવણીની શિક્ષણ પણ શરૂ કર્યા છે. આ સ્વામિનારાયણ સંપ્રદાયની અંદર બહેનોનું શું મહત્વનો છે ને એ વાત સાબિત કરે છે કે મારા દીકરાઓ છે ને એ તો ભણેલા ગણેલા ને શિક્ષિત ને દીક્ષિત થાય, પણ સાથે મારી બહેનો છે, મારી દીકરીઓ છે એ પણ ક્યાંક બાકી ન રહી જાય.
અને ત્યારે એ દીકરો રડતો હોય ત્યારે એના સાથે જે ભણતો સહ વિદ્યાર્થી હોય એને પૂછે છે કે મિત્ર કેમ રડે છે? અને ત્યારે એ દીકરો કહે છે કે મારા પિતાશ્રીની પાસે સગવડતા નથી અને ક્યાંક એ સગવડતા નથી ને એટલા માટે મને રડવું આવે છે. મારે મોટું થઈને ડૉક્ટર બનવું હતું પણ ક્યાંક હું નહીં બની શકું. અને ત્યારે પેલો દીકરો એવું કહે છે કે મારા પિતાશ્રી ખૂબ ધનવાન છે અને ખૂબ સત્સંગના કાર્યો કરે છે, તું એમ કર, મારા પિતાશ્રીને હું તને મળાવું અને એ તારી વ્યવસ્થા કરી આપશે. એ દીકરો, એ નાનકડો જે બાળક છે, ખેડૂતનો દીકરો છે, એને પોતાને લઈને પોતાના ઘરે જાય છે અને ત્યાં જઈને એના પપ્પાને વાત કરે છે. ત્યારે પેલા અમલદાર જે વ્યક્તિ હોય એ એમનો જ દીકરો હોય, એમના જ ઘેરે જાય છે. અને ત્યારે પેલા અમલદાર એવું કહે છે કે બેટા તું ચિંતા ન કર અને તારી જ જે કંઈ પણ સગવડતા છે, જે કંઈ પણ તારે શિક્ષણ પ્રાપ્ત કરવું છે એની દરેક જાતની સગવડતા છે એ હું કરીશ. દીકરો હરખાતો હરખાતો ઘેરે આવે છે અને પોતાના નાનકડા સામાન્ય ખેતી કરતા પોતાના પિતાશ્રીને એવું કહે છે કે પિતાશ્રી હવે ચિંતા ન કરો, હું ખૂબ ભણીશ, મારી વ્યવસ્થા કરવાવાળા મને એક માણસ છે એ મળી ગયા છે. ત્યારે આ ખેડૂતને પણ એમ થાય છે કે એનો આપણે ઉપકાર માનવો જોઈએ કે જેણે મારા આજીવન મારા દીકરો ભણી શકે એ માટેનું એણે કાર્યનું બીડું ઝડપ્યું છે, તો મારે એનો ઉપકાર માનવો જોઈએ. એ સામાન્ય દીકરો અને એ સામાન્ય ખેડૂત છે એ બંને ત્યાં જાય છે. ત્યાં જઈને જુએ છે તો પેલા અમલદાર કે જેમના દીકરાને સામાન્ય ખેડૂતે બચાવ્યો હતો અને સાથે ભેટી પડે છે, સાથે જમે છે અને એ પછી આ દીકરો ખૂબ ભણે છે. એની ભણવાની જેટલી પણ વ્યવસ્થા છે એ અમલદાર પોતે કરે છે. અને વર્ષો પછી અમલદારનો દીકરો છે એને ન્યુમોનિયા થાય છે. અને ન્યુમોનિયા થાય એટલે એ સમયે એક પણ જાતની એવી દવા નહોતી કે ન્યુમોનિયાનો કોઈ ઈલાજ હોય. અને ત્યારે એના ડૉક્ટર છે એવું કહે છે કે નજીકના શહેરની અંદર એક ડૉક્ટર થયા છે અને એણે એક્સપેરિમેન્ટ કર્યા છે અને એક્સપેરિમેન્ટના પરિણામ પણ સચોટ મળ્યા છે, તમે ઈચ્છો તો હું એને વાત કરી શકું. એટલે અમલદાર કહે છે કે કંઈ વાંધો નહીં, તમને એને વાત કરો, પણ મારા દીકરાને કોઈ પણ સંજોગોમાં બચાવો. ત્યારે આપણે કદાચ આજે એન્ટીબાયોટિક પેનિસિલિન નામની દવા વાપરીએ છીએ એ એલેક્ઝાન્ડર ફ્લેમિંગે બનાવી અને એમના થકી આ દીકરાનો ઉદ્ધાર થયો. અને ત્યારે એ જે સામે સામે આવ્યા ત્યારે ખબર પડી કે તમારે કેટલું બિલ આપવાનું. તો કે ભાઈ તારે મને કંઈ બિલ નહીં આપવાનું, આજે જે કંઈ પણ હું ડૉક્ટર છું એ તમારા સત્કર્મોથી છું. તમે આજે જે કંઈ પણ મારી ઉપર દયા કરી છે, મારી ઉપર કૃપા કરી છે અને મને ભણાવવાની તમે જહેમત ઉઠાવી છે એ તમારા લીધે છું. અને એના લીધે એ નાનકડો એક ઉપકાર કર્યો કે જેના લીધે એનો દીકરો, એને સ્વ ઉપકાર કરવાની જરૂર ન પડી. એ દીકરો છે એ મજાનો સામાન્ય ખેડૂતનો દીકરો છે એ ડૉક્ટર બની શક્યો. અને આજે પેનિસિલિનની આપણે ટેબ્લેટ એન્ટીબાયોટિક ખાઈએ છીએ એની શોધ પણ એમણે કરી. અને એક વખત જે દલદલમાંથી બચાવ્યો હતો અને બીજી વખત જેને ન્યુમોનિયામાંથી બચાવ્યો હતો એ દીકરો એટલે વિન્સ્ટન ચર્ચિલ, કે જે લંડનના વડાપ્રધાન તરીકેનું પણ કામ કર્યું. એટલે આપણો સંપ્રદાય, આપણો સત્સંગ આપણને એવું કહે છે કે સ્વ ઉપકાર કરીએ, સત્સંગ માટેનું કામ કરીએ કે જેના લીધે આપણા જીવન માટે, આપણા શરીર માટે ઉપકાર કરવાની આપણી જરૂર ન પડે. અને ભગવાન બેઠા છે ને એટલે એક પણ જાતની ચિંતા ન હોય. ભગવાનને હંમેશા પ્રાર્થના કરીએ કે ભગવાન થાય ને એટલો મારાથી પરોપકાર કરાવજે કે જેનાથી મારે સ્વ ઉપકાર ન કરવો પડે. ખૂબ નાની હતી ત્યારથી મારા પિતાજી એસજીવીપી ગુરુકુલ રાજકોટની સાથે સંકળાયેલા, એટલે નાનપણથી મેં પૂજા, કીર્તન, વાર્તા, વ્યાખ્યાનમાળા અને સત્સંગ કથા ખૂબ સાંભળી છે. અને એમ કહેવાય કે મારું બાળ ઘડતર પણ એ પૂજાથી થયું છે અને એના માટે જ કદાચ આ સાનિધ્ય પ્રાપ્ત થયું હોય. આજે આ યુવાનીની અંદર ભગવાનના એમ કહેવાય કે કદાચ વસ્ત્રો મેં સંસારના ધારણ કર્યા છે, પણ મારી અંદર પણ એક સંતનો જીવ જીવે છે કે સામે સંતનું સાનિધ્ય હોય ત્યારે બધું જ કામ એક બાજુ રહી જતું હોય અને પહેલાં સંત મહાત્માનું સાનિધ્ય હોય એને કથા શ્રવણ કરવી એ સૌથી મારું દુનિયાની અંદર કોઈ શ્રેષ્ઠ કામ કે કોઈ પ્રિય કામ હોય તો એ ચાલતું હોય. ત્યાં સુધી કે કદાચ હું મારું કસરતનું કામ કરતી હોય તો પણ મારા કાનની અંદર માત્ર ભગવાનનું શ્રવણ છે એ ચાલતું હોય. અને એમ આજે સંસ્કૃતિની વાત કરવી છે ત્યારે એમ કહેવાય કે ભૂખ લાગવી ને એ પ્રકૃતિ છે. આપણે ભૂખ્યા રહેવું અને કોઈ બીજાને ખવડાવવું ને એ સંસ્કૃતિ છે, અને ધરાઈ ગયા પછી પણ ખાવું તો એ વિકૃતિ છે. આજે પ્રકૃતિ વિકૃતિને એક બાજુ મૂકીને જ્યારે સંસ્કૃતિની વાત કરવી છે ત્યારે કે આપણી સંસ્કૃતિ છે એ કોની સંસ્કૃતિ છે? આપણી સંસ્કૃતિ સંતો મહંતોની સંસ્કૃતિ છે. આપણી સંસ્કૃતિ એટલે ઉપનિષદો, વેદો, પુરાણો, કથાઓ અને મહાભારત અને રામાયણની સંસ્કૃતિ છે. આપણી સંસ્કૃતિ એટલે શૌર્યતા અને વીરતાની સંસ્કૃતિ છે. અને આપણી સંસ્કૃતિ એટલે સહકાર, સમજણ અને સંસ્કારની સંસ્કૃતિ છે. અને આજે સંસ્કૃતિની વાતો કરવી છે પહેલાં આજનું યુવાધન છે એ ક્યાંક એ દીકરી હોય કે દીકરો હોય, અને આજના સમાજની વચ્ચે જ્યારે 12 વર્ષથી લઈને 22 વર્ષના દીકરાઓ કે દીકરીઓ જેને સત્સંગનો સંગ નથી થયો, ક્યાંક પરિવારની અંદર સત્સંગનો સંગમ છે એવો ઓછો છે, ત્યારે એમના જીવનની અંદર ક્યાંક નવા કોઈ એવા દુષ્કર્મો ઘૂસે છે એમના જીવનની અંદર. અને ત્યારે આજનું યુવાધન છે એ સંસ્કૃતિ તરફ વળે અને સાચી સમજણ મળે એટલા માટે કદાચ આ 5 દિવસનો મહોત્સવ, સ્મૃતિ મહોત્સવ ઉજવાઈ રહ્યો છે. ત્યારે સૌથી પહેલી એ વાત કરવી છે કે વડતાલથી સ્વયં હરિકૃષ્ણ મહારાજ જેમના તેડા કરવા આવેલા અને જેમના નશ્વર દેહને છોડીને ગયા પછી પણ જેમના ભજન, કીર્તન, સત્સંગ અને સત્કર્મોથી આપણા હૃદયની અંદર સતત બિરાજમાન એવો પાત્ર એટલે કે આપણા પુરાણી સ્વામી. અને આપણા પુરા સ્વામી એક અલૌકિક અને અનુપમ એવા જીવ હતા કે જેમણે પહેલી વખત કે જ્યારે સંસાર છોડીને પાર્ષદની દીક્ષા ગ્રહણ કરી ત્યારે પણ એકાદશી હતી. જ્યારે પાર્ષદમાંથી એ સાધુ સ્વરૂપે એમણે દીક્ષા ગ્રહણ કરી ત્યારે પણ એકાદશી હતી. અને વિશેષ વાત કે જ્યારે એમનો નશ્વર દેહ છોડીને ભગવાન એના તેડા કરવા આવેલા ત્યારે પણ એકાદશી હતી. એવા સ્મૃતિ મહોત્સવની આપની વચ્ચે ત્યારે મજાની વાતો મૂકવી છે. ત્યારે પુરાણી ભક્તિપ્રકાશ દાસી સ્વામીના સ્મૃતિ મહોત્સવમાં આટલી વિશાળ સંખ્યામાં વાલા ભક્તજનો જ્યારે ઉપસ્થિત થયા છે ત્યારે આપણી સંસ્કૃતિ આપણને શું શીખવે છે એવી મજાની આઠેક જેટલી વાતો મારે આપની સમક્ષ મૂકવી છે. ત્યારે સૌથી પહેલી વાત કે આપણી સંસ્કૃતિ આપણને શીખવે છે કે થોડાક પરોપકારી બનીએ કે જેનાથી સ્વ ઉપકાર કરવાની જરૂર ન પડે.